નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોર સાદલીથી શિનોર તાલુકાના અવાખલ ગામે મોહરમ પર્વ નિમિત્તે સૈયદે કરબલાની યાદમાં કલાત્મક તાજાના જુલુસ નીકળ્યા હતા. શિનોર તાલુકામાં દર વર્ષે પરંપરાગત મોહરમ પર્વની ઉજવણી કરાય છે. આજથી 1400 વર્ષ પહેલા કરબલાના તપતા રણમાં સત્યના કાજે અસત્ય સામે 10 10 દિવસ સુધી ભૂખ્યા અને તરસ્યા રહી જંગ લડી અસત્ય સામે શીશને ઝુકાવી પોતાના અમૂલ્ય પ્રાણોની આહુતિ અર્પણ કરતા ઇસ્લામ ધર્મના સ્થાપક હઝરત મહમદ પૈગંબર સાહેબના દુહિત્ર હઝરત ઇમામ હસન તથા તેમના જાંબાઝ સાથીઓની યાદમાં સદીઓ વીતવા છતાં આજે પણ સમગ્ર વિશ્વના મુસ્લિમ સંપ્રદાયના લોકો દ્વારા પરંપરાગત તરીકે મોહરમ પર્વની ઉજવણી કરાય છે. જેના ભાગરૂપે શિનોર તાલુકાના મોખરાનું સ્થાન ધરાવતા અવાખલ ગામે પણ હઝરત ઇમામ હુસેનની યાદમાં હિન્દુ મુસ્લિમ દ્વારા એકતાનું પ્રતીક ધરાવતા એવા તહેવાર હિન્દુ મુસ્લિમ જ્ઞાતિ દ્વારા દરેક તહેવાર અવાખલ ગામમાં હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે. ત્યારે આજ રોજ કલાત્મક તાજા બનાવી જુલુસ કાઢવામાં આવ્યું હતું. સમગ્ર વાતાવરણ યા હુસેન યા હુસેનના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. યા હુસેનના નારા વચ્ચે મોહરમ પર્વ નિમિત્તે શરબત, દૂધ, કોલ્ડ ડ્રિંક, ચોકલેટ સહિત નિયાતનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. શિનોર નર્મદા નદીમાં તાજા ઠંડા કરવામાં આવ્યા હતા. તો આવો જાણીએ અશોક પટેલ, અનિફા મહમદ, રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે શું કહેવા માંગે છે શિનોર સાધલીથી SD NEWS GUJARATI channel પર.
આ મારું મૂળ ગામ છે. દોસ્તો, અમારું આ ગામ એક બિન સાંપ્રદાયિક ગામ છે. અમે અહીંયા દરેક તહેવાર હળીમળીને ઉજવીએ છીએ. તો આજે મોહરમના 10મા ચાંદ નિમિત્તે અહીંયા મોહરમનો તહેવાર અમે સર્વે ગ્રામજનો, ભાઈઓ તથા બહેના બધા ભેગા મળીને એક થઈને ઉજવ્યો છે. અને દેશના તમામ નાગરિકોને મારો એક જ સંદેશ છે કે આપણે પ્રથમ ભારતીય છે અને બિન સાંપ્રદાયિક છે, તો કોઈપણ જાતના ભેદભાવ વગર આપણે દરેક તહેવાર સાથે મળીને ઉજવવા જોઈએ અને એકબીજાની સાથે મળીને આવવું જોઈએ. કોઈની વાતોમાં આવ્યા વગર હળીમળીને રહો, એ જ મારો શુભ સંદેશ છે.
અસલામ વાલેકુમ. હું અવાખલનો વતની ખલીફા મોહમ્મદ હનીફ બાબુભાઈ. અમારા ગામમાં દર વર્ષે પરંપરાગત રીતે તાજિયાનું આયોજન થાય છે અને નવમા ચાંદ કતલની રાતના દિવસે બહાર કાઢે છે અને બીજા દિવસે 10મા ચાંદ આખા ગામની અંદર જુલુસ ફરાવી 5 વાગે ઠંડા કરવા સારું શિનોર જઈએ છે. અને આ આયોજનમાં આમના પૂરા ગામના હિન્દુ મુસલમાન મળીને આ પ્રોગ્રામનું આયોજન કરે છે અને બધા રાજી ખુશીથી આ તહેવાર ઉજવે છે.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર સ્નેક સેવર અશોક પટેલ બોલું છું. અત્યારે અવાખલ ગામ જે શિનોર તાલુકામાં આવ્યું છે, આ મારું મૂળ ગામ છે.
દોસ્તો, અમારું આ ગામ એક બિન સાંપ્રદાયિક ગામ છે. અમે અહીંયા દરેક તહેવાર હળીમળીને ઉજવીએ છીએ. તો આજે મોહરમના દસમા ચાંદ નિમિત્તે અહીંયા મોહરમનો તહેવાર અમે સર્વે ગ્રામજનો, ભાઈઓ તથા બહેના બધા ભેગા મળીને એક થઈને ઉજવ્યો છે. અને દેશના તમામ નાગરિકોને મારો એક જ સંદેશ છે કે આપણે પ્રથમ ભારતીય છીએ અને બિન સાંપ્રદાયિક છે, તો કોઈપણ જાતના ભેદભાવ વગર આપણે દરેક તહેવાર સાથે મળીને ઉજવવા જોઈએ અને એકબીજાની સાથે મળીને આવવું જોઈએ. કોઈની વાતોમાં આવ્યા વગર હળીમળીને રહો, એ જ મારો શુભ સંદેશ છે.